Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણી રામબાણ બેચની અંદર. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર અને મનોવિજ્ઞાન વિષયની અંદર આપણું ચેપ્ટર એક કન્ટિન્યુ છે, સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ. તો આની અંદર આપણે સંવેદન પૂરું કર્યું છે. સંવેદનના આપણે જે પાંચ પ્રકારો હતા એ પૂરા કર્યા અને હવે એના પછી આપણે હવે આગળના ટોપિકની વાત કરવાની છે, ધ્યાન ઉપર જવાનું છે. તો ધ્યાન કોને કહેવાય, ધ્યાન શું છે, શું નથી, એ દરેકે દરેક ટોપિકની આપણે ચર્ચા કરવાની છે. તો મારા વાલાઓ, મારા કલેજાઓ, મારા કાળજાના કટકા, તમે બધા જ વિદ્યાર્થીઓ મને બહુ સારો પ્રતિસાદ આપી રહ્યા છો આપણી રામબાણ બેચની અંદર. તો thank you so much દરેક મારા વાલા વિદ્યાર્થીઓને, thank you very much. ચલો શરૂઆત કરવી છે આપણે પ્રશ્નની. તો ધ્યાન એટલે શું? તો તમને પ્રશ્ન વિભાગ ઈમાં પાંચ માર્કમાં આ પ્રશ્ન પૂછાય. કેટલા માર્કમાં? પાંચ માર્કની અંદર તમને આ પ્રશ્ન પૂછી લે કે ધ્યાનનો અર્થ આપી ધ્યાનની વ્યાખ્યાઓ જણાવો. તમને ધ્યાનનો અર્થ પૂછાય અને તેની વ્યાખ્યાઓ પૂછાય. તો ધ્યાનનો અર્થ આપણે આપવાનો છે કે ધ્યાન કોને કહેવાય, ધ્યાન કોને ન કહેવાય, આ બધા વિશે આપણે ચર્ચા કરવાની છે. ચલો હવે વાત કરવી છે ધ્યાનની. તો ધ્યાનની બાબતમાં મોટાભાગની વ્યક્તિઓની ફરિયાદ હોય છે. વાત એકદમ ક્લિયર એન્ડ કટ છે કે ધ્યાનની બાબતમાં ઘણા બધા લોકોની ફરિયાદ હોય છે. કેમ? તો એવું કહેવાય છે કે તમે ઘણીવાર પિક્ચરો, ફિલ્મો જુઓ છો, એમાં એક સોંગ પણ સાંભળ્યું હશે સરસ મજાનું, તેરા ધ્યાન કિધર હે, તેરા હીરો ઇધર હે. તો ધ્યાનને લગતી આખી અહીંયા જે પણ જેટલી બાબતો છે દરેકે દરેક ધ્યાન ઉપર નિર્ભર છે. કેવી રીતે? જો જેમ કે શિક્ષકની ફરિયાદ છે કે વિદ્યાર્થીઓ ભણવામાં ધ્યાન આપતા નથી, તો અહીંયા ધ્યાનની બાબત આવી છે. હવે વાત તો સાચી છે, ઘણા બધા વિદ્યાર્થીઓ છે ભણવા જાય છે અને ભણવામાં ધ્યાન નથી આપતા અને પછી ઘરે આવીને રાડો પાડે છે, મને ખબર નથી પડતી. પણ તને ખબર નથી પડતી તો તું ધ્યાન એટલું આપે છે કે નહીં એ તો પહેલાં જોઈ. ઘણા વિદ્યાર્થીઓ છે શિક્ષકો ભણાવતા નથી, શિક્ષકો તો ભણાવે જ છે, તમે ધ્યાન ના આપતા હોય તો તો એ પણ બાબત જોવા જેવી છે. એટલે ઘણીવાર જ્યારે ભીડે સાહેબ ભણાવતા હોય એટલે ટપ્પુ ગોગીને બધા શું કરતા હોય, એસએમએસ વાંચતા હોય, એમનું ધ્યાન જ ના હોય ભણવામાં. ગોયા તમારા ધ્યાન કિધર હે? તો અહીંયા ધ્યાનની બાબતમાં બધાને ફરિયાદ હોય છે. કેમ ફરિયાદ હોય છે? તો કે શિક્ષકની ફરિયાદ છે કે વિદ્યાર્થીઓ ભણવામાં ધ્યાન આપતા નથી. આ વાત એકદમ સાચી છે. જેને લાગતું વળગતું હોય એને વટથી ઓઢી લેવાનું અને કોમેન્ટની અંદર જણાવી દેવાનું કે હા બેન સાચી વાત છે, આ એકચ્યુઅલી મને જ કહેવામાં આવી રહ્યું છે, તમે આવું કરતા હોય તો, બાકી નહીં. ચલો આગળ વાત કરીએ તો વાલીઓની ફરિયાદ છે કે શિક્ષકો પરીક્ષાના પેપરો ધ્યાનથી તપાસતા નથી. આ પણ એક હજાર ટકા સાચી વાત છે કે શિક્ષકો જ્યારે પેપર ચેકિંગ કરતા હોય ત્યારે પેપરોને ધ્યાનથી તપાસતા નથી, એટલે ઘણીવાર છોકરાઓના માર્ક આવે ને ઘણીવાર છોકરાઓના માર્ક નથી પણ આવતા હોતા, એટલે પણ વાલીઓની ફરિયાદ હોય છે અને આવું બધું થતું જ હોય છે, તમને ખબર છે.
હવે ઘણા બધા છોકરાઓ એમ કે મનોવિજ્ઞાન તો છે ને બહુ અઘરો વિષય છે. સોની મોની, મનોવિજ્ઞાન અઘરો વિષય નથી, તારી માનસિકતા અઘરી છે, એને પહેલાં સુધારી દે. મનોવિજ્ઞાન સહેલો વિષય છે, પણ એને ભણો, એને સમજો, એની અંદર ઉતરો. કોઈ પણ વસ્તુ હોય ને એની અંદર ઉસકે દિલ મેં ક્યા હે વો દેખો પહેલે, એટલે હૃદયમાં ઉતરવું પડે. એમ તમારે ભણવામાં ઉતરવું પડે ત્યારે ખબર પડે કે વિષય શું કહેવા માંગે છે. આ તો બુક જોશે ને એટલે બુકના પત્તા ફેવરશે, એના અંદર જોશે આટલું બધું છે ને આવડશે, પણ શું કામ પહેલે પહેલેથી શું કામ જુઓ છો? જેમ જેમ એક એક ચેપ્ટર ટોપિક આવે એ રીતના તમે ભણતા જાઓ. પહેલેથી ક્યારે આખી બુક તપાસવી નહીં, નહીં તો ખોટું ટેન્શન આવશે. હા, ચલો બે મુદ્દા આવડી જાય. એક તો શિક્ષકની ફરિયાદ હોય છે કે વિદ્યાર્થીઓ ભણતા નથી, વાલીઓની ફરિયાદ હોય છે કે શિક્ષકો પેપર ધ્યાનથી નથી તપાસતા. તો મેં બે મુદ્દા ધ્યાનને લગતા આવડી જાય. જો વિભાગીમાં પાંચ માર્કમાં પ્રશ્ન પૂછાય તો આપણો એક માર્ક કટ ન થવો જોઈએ, દરેક મારા વાલા વિદ્યાર્થીઓને કહું છું. ચલો, મહિલાઓની ફરિયાદ છે કે પુરુષો ચીજ વસ્તુ સારી છે કે ખરાબ છે તેને ધ્યાનથી તપાસ્યા વગર બજારમાંથી ખરીદી લાવે છે. હવે શું કરવું આ મહિલાઓને, શું કરવું? એક તો બિચારા એમના હસબન્ડ જે હોય એમના, મતલબ તમારા પપ્પા, ચલો આપણે મમ્મી પપ્પાની જ વાત કરીએ ને તો આપણા પપ્પા બિચારા એક તો કામ ધંધો કરતા હોય, નેટ નેટ કામ ધંધો કરીને ઘરે આવતા ને એમાંય આપણી મમ્મી હેરાન કરે, એ આ લેતા આવજો, એ હલો આ રહી ગયું છે, આ લેતા આવજો ને, આ શાકભાજી લેતા આવજો ને. તો પેલા બિચારા કંટાળીને એક તો એક તો નેટ નેટ એ લોકો કામમાંથી મુક્ત થયા હોય ને એમાંય આ લાવજો ને, પેલું લાવજો ને, પકોડીનો મસાલો રહી ગયો છે લેતા આવજો ને. એટલે પેલાનું મગજ કેવું જાય, અને મગજ જાય એટલે પછી આમ એને એક તો પહેલાં તો મોટી મોટી સંભળાવી દે મન મન મનમાં. હા, સામે તો કહેવાય નહીં, સામે તો કે તો શું થાય, ડિવોર્સ થઈ જાય, છૂટાછેડા થઈ જાય. ના બોલાય હો, છોકરીઓની સામે ન બોલાય, એમના પતિને ખબર જ હશે, પત્નીની સામે ન બોલાય, ન કે શું થાય, ન કે સામે સામે ડીશુંગ ડીશુંગ થાય. અને તમે આવું બધું જોતા હશો, હસવાની જરૂર નથી, તમારા ઘરમાં આવું છે ને મારા ઘરમાં આવું છે. હા, એમ પતિ પત્નીની વચ્ચે આપણે ના બોલાય. મમ્મી પપ્પા લડતા હોય ને તો એકચ્યુઅલી આપણે વચ્ચે બોલાય નહીં, ને તો આપણે ક્યાંક એકચ્યુઅલી આપણને માર પડી જાય. ચલો, તો આ વાત આવી છે, મહિલાઓની ફરિયાદ હોય છે કે આ પુરુષો કશું જોતા બોતા નથી અને સારી ને ખરાબ જેવી આવે એવી વસ્તુ લઈને બજારમાંથી હેડે આવે છે, તો બજારમાંથી ખરીદી લાવે છે. લો, હવે આવો મુદ્દો લખતો ન આવડે? તમારી મમ્મી કેમ તમારા પપ્પા જોડે વસ્તુ નથી મંગાવતી? મંગાવતી હશે, તમે મંગાવો છો. એ પપ્પા બજારમાં ગયા છો ને તો મારી માટે આટલું લેતા આવજો ને, આવું કહો છો ને, બસ તો તો પપ્પા ધ્યાન આપ્યા વગર વસ્તુ લઈને આવી જાય તો તો ધ્યાનનું બહુ મહત્વ છે. એટલે નથી કહેતા, જોજે હો, દેખો મગર ધ્યાન સે, નોટ પ્યાર સે, એટલે ધ્યાનથી જોવાનું, ધ્યાનથી કામ કરવાનું, જે પણ કામ કરતા હોય ધ્યાન રાખીને કરવાનું. ચલો આગળ વાત કરીએ તો પુરુષોની ફરિયાદ છે કે, જો હવે મહિલાઓ ફરિયાદ કરે તો પુરુષો થોડા કોઈ ચૂપચાપ બેસી રહે, ના, એમ તો પહોંચવા તો ના દઈએ હો. તો પુરુષોની ફરિયાદ છે કે મહિલાઓ ધ્યાનથી રસોઈ બનાવતી નથી. કેમ? એટલા માટે, કારણ કે જમતા જમતા જમવાની અંદર જો વાળ આવી જાય તો કેવું મગજ ખરાબ થાય. અને પપ્પા પહેલાં પહેલાં તમે પપ્પા એવું કહે કે તને ખબર નથી પડતી, આ જમવાની અંદર વાળ આવે છે નથી દેખાતું? એટલે પેલી હોય ને બિચારી રોવા માંડે ને રોવે ને રોતા રોતા એવું કે પહેલાં તો તમે મને જોવા આવ્યા ને એટલે તો કેટલું સારું સારું કહેતા હતા કે તમારા વાળ, તારા વાળ મને એટલા ગમે છે ને, અને હવે જમવાની અંદર વાળ આવી ગયો તો મને બોલો છો. એટલે હવે શું કરું કે સજનીમાંથી તને ગજની બનાવી દઈશ, તારા વાળ છે ને એ જમતી વખત બાંધીને રાખવાના. સાચી વાત છે, રસોઈ બનાવતા એટલે થોડું ધ્યાન રાખવું જોઈએ હો મારા કલેજા. હવે આવું સરસ ભણવાનું છે. જો તમે હસી મજાક સાથે ભણો તો મનોવિજ્ઞાને આવડે, સમાજશાસ્ત્રે આવડે, ભૂગોળે આવડે ને તત્વજ્ઞાન તો આવડે આવડે ને આવડે જ, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. મારી જોડે આ બેચની અંદર વિદ્યાર્થીઓ ભણે જ છે. તમે હજુ બેચમાં નથી જોડાયા તો રાહ કોની જુઓ છો? ફટાફટ આર્ટ્સની રામબાણ બેચ ચાલુ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ બાર આર્ટ્સમાં ભણે છે એ દરેક વિદ્યાર્થીને જણાવું કે તમારે જો આવી રીતે હસી મજાક સાથે મારી જોડે ભણવું હોય તો હું એક જ દરેકે દરેક વિષય હું મારી જાતે ભણાવું છું, દરેકે દરેક વિષય હું સેલ્ફ લઉં છું. એટલે જે વિદ્યાર્થીને ધોરણ બાર આર્ટ્સની અંદર બેચમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. અહીંયા તમને સરસ મજાની માહિતી આપેલી છે. બેચની અંદર રામબાણ બેચની શરૂઆત થઈ ગઈ છે. બેચની પ્રાઇસ છે ઓનલી ફોર ઓગણીસો ને નવ્વાણું રૂપિયા. તમને ચાર સબ્જેક્ટ એની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે અને આ ચારે ચાર સબ્જેક્ટ તમારા વિષય તરીકે તમે ભણી શકો છો એકદમ હસી મજાક સાથે. મારો ટાર્ગેટ છે કે મારી જોડે ભણેલ દરેક વિદ્યાર્થીને આપણે નેવું પ્લસ માર્ક લાવવાના છે એટલે લાવવાના છે. તો ફટાફટ જોઈન થઈ શકો છો. આગળ વાત કરું તો જો તમારે આખી બેચમાં ન જોડાવવું હોય, મતલબ કે ચારે ચાર સબ્જેક્ટ તમારે બેચમાં તમારા ભણવામાં ધોરણમાં ન હોય તો તમે એક એક વિષય ખરીદીને પણ ભણી શકો છો. ચલો શરૂઆત કરીએ છીએ આપણે આપણા ટોપિકની અંદર પાછા આવી જઈએ છીએ. આ બધી સામાન્ય ફરિયાદો પરથી જણાશે કે જીવનમાં ધ્યાન ખૂબ ઉપયોગી છે. એકદમ સાચી વાત છે. આ બધી આ બધી ઉપર જે હતી ને ફરિયાદો હતી, તો આ ફરિયાદો ઉપરથી આપણને એટલીસ્ટ એવું તો ખબર પડે છે ને કે ધ્યાન એ ખૂબ ઉપયોગી છે. શું છે? ધ્યાન ખૂબ જ ઉપયોગી છે. ખ્યાલ પડે છે? તો ખ્યાલ પડે છે. જો ઉપરની બે ચાર ફરિયાદો છે, તમે કેવી રીતે યાદ રાખશો? તો એક તો શિક્ષક કોની ફરિયાદ કરે છે? વિદ્યાર્થીઓની, કે વિદ્યાર્થીઓ ધ્યાન આપતા નથી. પછી વાલીઓ કોની ફરિયાદ કરે છે? શિક્ષકોની, કે શિક્ષકો પેપરો ધ્યાનથી તપાસતા નથી. મહિલા કોની ફરિયાદ કરે છે? પુરુષની, કે પુરુષ વસ્તુ જોઈને લાવતા, ધ્યાનથી લાવતા નથી. અને પુરુષો કોની ફરિયાદ કરે છે? તો કે મહિલાઓની, કે મહિલાઓ ધ્યાનથી કોઈ વસ્તુ હા, જમવાનું બનાવતી નથી. તો થઈ ગયા ચારે ચાર, મહિલા, પુરુષ, શિક્ષક, વિદ્યાર્થી, વાલી. થઈ ગયું. આટલું ચાર વસ્તુ યાદ રાખશો તો ચાર મુદ્દા તમારા થઈ જશે. વિભાગ ઈ માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. પછી કહેતા નહીં કે કીધું નહોતું હો, મારે કલેજા. ચાલ આગળ વધુ. ઓકે, જીવનની અંદર ધ્યાન ખૂબ જ ઉપયોગી છે, છે કે નહીં? હા છે. ચલો હવે જોઈએ કે ધ્યાન વગર કાર્ય નહીં. વાત એકદમ એક હજાર ટકા સાચી છે. ધ્યાન વગર કાર્ય નહીં અને ધ્યાન વગર જ્ઞાન નહીં. એકદમ સાચી વાત છે. તમે ધ્યાન આપ્યા વગર કોઈ કાર્ય ના થાય. તમને કોઈ કામ કામ આપ્યું હોય ઘરેથી, લે બેટા આટલું દૂધ લેતો આવજે, તો તમે ધ્યાન ના આપો તો દૂધ લેવા કેમ ન જાઓ? તમને કંઈ કામ આપ્યું હોય, ઘરમાં કંઈ કામ બતાવ્યું કે બેટા આટલું કામ કરી દે ને, તો પણ બેટા ધ્યાન ના આપે તો કામ ન થાય. એવી જ રીતે ધ્યાન વગર જ્ઞાન નહીં. તમે ભણવામાં ધ્યાન ન આપો, ભણવામાં તમે ધ્યાન ના આપો તો તમને જ્ઞાન કેવી રીતે મળે? ન મળે. પછી ધ્યાન વગર સંવેદન ન થાય, પ્રત્યક્ષીકરણ ન થાય, શિક્ષણ ન આવે, સ્મરણ ન રહે, સ્મૃતિ શક્ય નથી. તમારું ધ્યાન ના હોય તો સ્મરણ એટલે યાદ કરવું. તમે કોઈ ચીજ વસ્તુમાં તમે ભણવામાં ધ્યાન ના આપ્યું હોય પછી તમે પરીક્ષામાં બેઠા હોય લખવા માટે, તો તમારું ધ્યાન નહોતું તો તમને સ્મરણ એટલે યાદ ક્યાંથી આવે કે પ્રશ્નમાં જવાબ શું આવતો હતો? ન આવે, સ્મૃતિ પણ ન થાય, કશું શક્ય નથી. એટલે ધ્યાન એ ખૂબ જ ઉપયોગી છે, છે, છે અને છે જ તે. તો ધ્યાનમાં તમને ખબર પડી? હું તમને થિયરી ભણાવું છું પણ તમને ખબર પડે છે? ઓકે, આગળ વધુ. ચાલો ચલો આગળ વાત કરીએ તો આપણે ધ્યાનની વ્યાખ્યા ઉપર જઈશું કે ધ્યાનની વ્યાખ્યા શું કહેવા માંગે છે. તો આપણે ઉદ્દીપકોના મહાસાગરમાં જીવી રહ્યા છીએ. વાત સાચી છે. ઉદ્દીપકો એટલે બહારની જે વસ્તુ જે આપણું ધ્યાન કેન્દ્રિત કરતી હોય એને ઉદ્દીપકો કહેવાય. ઉદ્દીપકો એટલે બહારની જે વસ્તુ છે આપણું ધ્યાન ખેંચતી હોય તો એ બધાને આપણે ઉદ્દીપકો કહીએ છીએ. તો તમને ખ્યાલ છે કે આપણે ઉદ્દીપકોના મહાસાગરમાં જીવી રહ્યા છીએ, સાચી વાત છે. આપણી આજુબાજુ રહેલા અનેક ઉદ્દીપકોમાંથી આપણી આજુબાજુની અંદર કેટલી વસ્તુઓ આવેલી છે, તો એ બધા જે ઉદ્દીપકો છે એ ઉદ્દીપકોમાંથી કેટલાક ઉદ્દીપકો આપણી જ્ઞાનેન્દ્રિયોમાં શું કરે છે? તો કે જ્ઞાનેન્દ્રિયો મારફતે આપણા મગજમાં પ્રવેશે છે. વાત એકદમ સાચી છે. આપણે હાલ ક્યાં જીવી રહ્યા છીએ? તો આપણે મહાસાગરમાં જીવી, ઉદ્દીપકોના મહાસાગરમાં જીવી રહ્યા છીએ. આપણી આજુબાજુ રહેલા અનેક ઉદ્દીપકોમાંથી, શું કીધું છે? આપણી આજુબાજુ રહેલા અનેક ઉદ્દીપકોમાંથી કેટલાક ઉદ્દીપકો આપણી જ્ઞાનેન્દ્રિયો મારફતે આપણા મગજમાં પ્રવેશે છે. તો આ જેટલા પણ ઉદ્દીપકો છે એ આપણા મગજમાં કેવી રીતે પહોંચે છે? તો જ્ઞાનેન્દ્રિયો મારફતે આપણા મગજમાં પ્રવેશ કરે છે. આપણે જોઈ ગયા કે કઈ કઈ જ્ઞાનેન્દ્રિયો છે જેના દ્વારા મગજ સુધી આ સંદેશા પહોંચે છે. ચલો આગળ વાત કરીએ તો આપણે એમાંથી કેટલાક જ ઉદ્દીપક તરફ ચેતના કેન્દ્રિત કરી કરીએ છીએ.
હવે જીવનની અંદર કેટલા ઉદ્દીપકો છે, કેટલી બધી વસ્તુ છે જે આપણું ધ્યાન ખેંચે છે, તો આપણે બધા પ્રત્યે થોડું કોઈ ધ્યાન આપીએ છીએ? નહીં. તો એમાંથી કેટલાક જ ઉદ્દીપકો છે એના તરફ આપણે આપણું ધ્યાનને, આપણી ચેતનાને આપણે શું કરીએ છીએ? તો કે કેન્દ્રિત કરીએ છીએ. ધ્યાનની ક્રિયામાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. સાચી વાત છે. જો તમારે કોઈ વસ્તુ પર ધ્યાન આપવું હોય, માની લો કે તમારે ભણવું છે, તો ભણવા માટે તમારે તમારું શરીર સ્વસ્થ હોવું જોઈએ, શરીરથી સ્વસ્થ રીતે તમે બેઠેલા હોવા જોઈએ અને માનસિક માનસિક એટલે તમારું મન, તમારું મગજ એકાગ્ર હોવું જોઈએ. તો તમારું શરીર અને તમારું મન આ બંનેનું સમાયોજન હોય, આ બંને સાથે કામ કરતા હોય તો જ તમે લોકો શું કરી શકો છો? તો કે ધ્યાનથી ભણી શકો છો, ધ્યાનથી કોઈ ક્રિયા કરી શકો છો. બાકી જો તમે જો શરીર એમ તમે એક વસ્તુ સમજો કે તમે બીમાર હોય અને તમને કોઈ ભણવાનું કહે તો બીમારીમાં તમારું શરીર કામ ના કરતું હોય બરોબર, તો શારીરિક રીતે તમે સક્ષમ ના હોય અને માનસિક રીતે પણ તમે સક્ષમ ના હોય. તો કોઈ વસ્તુ ઉપર જો તમારે ધ્યાન આપવું છે તો ધ્યાનમાં કોઈ ક્રિયા કરવી હોય તો એમાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવું પડે છે. ખ્યાલ પડ્યો? એકદમ ગુજરાતી ભાષામાં સમજાવું છું હો, હિન્દીમાં કે ઇંગ્લિશમાં કે સંસ્કૃતમાં એકચ્યુઅલી હું નથી બોલતી, ના ફ્રાન્સમાં બી નથી બોલતી એકચ્યુઅલી, કે જાપાનીઝમાં પણ નથી બોલતી. હું એકદમ દેશી ભાષા ગુજરાતીમાં તમને સમજાવું છું. મારા કલેજા ખબર તો પડે છે ને? હા એમ. ચલો આગળ વાત કરીએ તો ધ્યાન એટલે મનની એકાગ્રતા. આ એક હજાર ટકા મસ્ત વાક્ય છે, મને બહુ ગમે છે હો, તમારા ગળાના હમ. કેમ? કારણ કે ધ્યાન એટલે શું? તો કે મનની એકાગ્રતા. તમારું મન કોઈ વસ્તુ, કોઈ એક્સ વાય ઝેડ ક્રિયા પ્રત્યે કેવું છે? એકાગ્ર છે. તમે ભણો છો, હાલ મારો વિડીયો જુઓ છો, પણ તમે કેમ વિડીયો જોઈ રહ્યા છો? તમારું મન વિડીયોની અંદર એકાગ્ર છે. કેવું છે? એકાગ્ર છે. તમે મારો વિડીયો જોતા કોઈ જોડે આવીને બેસે ને તમને બોલે ને કે હાલ શાંતિ રાખ ને, મને ભણવા દે ને, તો તમારું મન મારા વિડીયોમાં હું જે ભણાવું એમાં એકાગ્ર છે. તો ધ્યાનનો મતલબ શું થાય? ધ્યાન એટલે મનની એકાગ્રતા. ધ્યાન એટલે શું થશે? મનની એકાગ્રતા. એમસીક્યુમાં પૂછી લે, ધ્યાન એટલે મનની એકાગ્રતા, ધ્યાન એટલે મનની એકાગ્રતા. પાંચ વખત હું બોલી, પાંચ વખત તમે બોલી જાઓ એટલે તમને આવડી જાય કે ધ્યાન એટલે મનની એકાગ્રતા, ધ્યાન એટલે મનની એકાગ્રતા. ઓકે, ચલો આગળ વધીએ. તો આગળ આપણે ધ્યાનને લગતી કેટલીક વ્યાખ્યાઓ છે એ પણ સાથે સાથે જોઈ લઈએ. ચાલો આગળ વાત કરીએ તો ધ્યાન વગર સંવેદન શક્ય નથી. એકદમ સાચી વાત છે. જો ધ્યાન ના હોય તો સંવેદન થાય કે ન થાય તમને ખબર ક્યાંથી પડે? ના પડે. ચલો માની લો કે ચાર પાંચ જણા છે તો પાંચ જણામાંથી બધા તમને અડે તો બધા બાજુ તમારું ધ્યાન ન હોય. કોઈ એક વ્યક્તિ તમને સ્પર્શ કરે તો તમે એની પર ધ્યાન આપો, પાછળથી બધા ઘણા બધા કદાચ તમને ટચ કરતા હોય, ભાઈબંધો ભાઈબંધો તમે બધા હોય ફ્રેન્ડ સર્કલમાં અને બધા મસ્તી કરતા હોય તો તમને કોણ અડ્યું કોણ ના અડ્યું એનું તમને ધ્યાન ન હોય તો ધ્યાન વગર સંવેદન શક્ય નથી. મતલબ તમને ન ખબર પડે કે મને કોણ અડ્યું છે, તમારું ધ્યાન જ નહોતું ને. ઘણીવાર આવું થતું હોય છે, થાય છે કે નહીં? કોકે તમને ધક્કો માર્યો પણ તમારું ધ્યાન ન હોય આજુબાજુ કે કોણ તમને ધક્કો મારી રહ્યું છે, તો પછી એવું થાય ખબર જ નહીં એમ કે એટલે આવું થતું હોય છે, થોડું ધ્યાન રાખવું એમ. જો ઉદ્દીપક પ્રત્યે આપણું ધ્યાન ન હોય, છે ને, કોઈ ઉદ્દીપક છે એના પ્રત્યે આપણું ધ્યાન ના હોય તો તેનું સંવેદન થતું નથી, તેનું સંવેદન આપણને ખબર પડતી નથી, સંવેદન થતું નથી. હવે સંવેદન ન હોય તો ધ્યાન પણ દોરાતું નથી, આ પણ સાચું છે. ધ્યાન હોય તો સંવેદન હોય, સંવેદન હોય તો ધ્યાન હોય, બંને એકબીજાના પૂરક છે. જેમ કે બધી વ્યક્તિનું ધ્યાન ધ્વનિ પ્રત્યે દોરાતું નથી અને ધ્યાન વગર પ્રત્યક્ષીકરણ થતું નથી. મતલબ ધ્યાન હોય, ધ્યાન વગર પ્રત્યક્ષીકરણ નથી થતું અને ધ્વનિ પ્રત્યે કોઈનું ધ્યાન દોરાતું નથી. તો કહેવા એટલું જ માગે છે કે ધ્યાન વગર પ્રત્યક્ષીકરણ થતું નથી. હવે તમે એવું નહીં પૂછતા કે આ પ્રત્યક્ષીકરણ શું છે, ટોપિકમાં આવશે આગળ એટલે તમને ભણાવું છું. ચલો હવે આગળ આપણે ટોપિકમાં વાત કરીએ તો કે જે મનોવૈજ્ઞાનિકો છે, આ મનોવૈજ્ઞાનિકોએ ધ્યાનની વ્યાખ્યા આપી છે. એમાંથી બે મનોવૈજ્ઞાનિકો છે, એમને ધ્યાનની જે વ્યાખ્યા આપેલી છે એ આપણે જોઈ લઈએ છીએ. ચલો એક નંબરમાં છે H E Garrett. H E ગેરેટે શું કીધું છે ધ્યાન વિશે? તો એમણે એવું કહ્યું છે કે ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની પ્રક્રિયા. આવું કોને કીધું છે? એચ ઈ ગેરેટે. શું કીધું છે? તો કે ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપક. હવે જોજો, હું એમ વાત કરું કે માની લો કે તમે કોઈ જગ્યાએ તમારા ઘરે, ચલો તમારા સંબંધ નક્કી કરવાની વાત કરી છે અને તમે છોકરીના ઘરે, સામે છોકરીના ઘરે તમે ગયા અને ત્યાં તમારે મતલબ તમારું સંબંધ જોવાનું હતું, તો તમારું ધ્યાન કયા ઉદ્દીપક, કઈ છોકરી, ચાર પાંચ છોકરીઓ છે, તો એમાંથી તમે કોની ઉપર ધ્યાન આપશો? તો તમને ખબર છે કે મારે કોની જોડે સગાઈ કરવાની છે, તો તમને જે પસંદ છે એની ઉપર, તો તમને જે પસંદ છે ને એની ઉપર જ તમારું ધ્યાન જશે. તો ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી, એ જે ઉદ્દીપક એટલે જે છોકરી છે જે તમને પસંદ છે એના ઉપર તમે ધ્યાન એકત્ર કરશો અને તેના પર એકાગ્ર બનવાની પ્રક્રિયા જે છે એને શું કહે છે? તો એને ધ્યાન કહે છે. આવી વ્યાખ્યા કોને આપી છે? એચ ઈ ગેરેટે આપી છે કે ધ્યાન એટલે ચોક્કસ ઉદ્દીપકની પસંદગી. ચોક્કસ ઉદ્દીપક એટલે તમને ખબર છે કે મારે આની જરૂર છે, તો એના ઉપર જ તમે શું કરશો? એની જ પસંદગી કરશો. તો ચોક્કસ ઉદ્દીપકની પસંદગી કરી તેના પર એકાગ્ર બનવાની, એના ઉપર તમે એકાગ્ર એટલે તમારું મન એના ઉપર મોહી જાય, તમે એના પ્રત્યે એકાગ્ર બની જાઓ, તો એને શું કહેવામાં આવે છે? ધ્યાન કહેવામાં આવે છે. આવું કીધું છે એચ ઈ ગેરેટે કીધું છે. જો વિભાગ ઈમાં આ પ્રશ્ન પૂછાય પાંચ માર્કમાં તો પછી આપણે એની વ્યાખ્યા લખવી પડે, એટલે મારા વાલા, મારા કલેજા, આ વ્યાખ્યા તૈયાર કરી લેજો ચાર પાંચ વખત લખીને, સમજ્યા? ઓકે, આગળ જઈએ તો જેમ્સ ડ્રેવર છે, એમને શું કીધું છે? તો એમને એવું કીધું છે કે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો. લે હવે વાત આવી, પસંદગીયુક્ત એટલે તમને જે ગમે છે તે, તમને જે ગમે છે એ ઉદ્દીપક. માની લો તમે કપડાં લેવા ગયા છો અને તમને રેડ કલર બહુ પસંદ છે, તો તમે દુકાનમાં જશો તો તમારી નજર અને તમારું કેન્દ્રીકરણ, મતલબ તમે શોને કયા કલર ઉપર તમારું મન કેન્દ્રિત કેન્દ્રિત થશે, તમારું મન એકાગ્ર કયા કલર ઉપર જશે? તો કે રેડ કલર, કારણ કે તમને રેડ કલર ગમે છે. તો એટલે તો કીધું છે કે ધ્યાન એટલે પસંદગીયુક્ત, તમને જે પસંદ છે, મતલબ રેડ પસંદ છે તો રેડ કલરનો ઉદ્દીપક એટલે શર્ટ, રેડ કલરનો શર્ટ છે એની ઉપર માનસિક તમારું મન શું થઈ જશે? કેન્દ્રિત થઈ જશે. તો કેન્દ્રીકરણ કરવું. વ્યાખ્યા એકદમ એક લાઈન એક લાઇનની છે, આવડે એવી છે. ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો ઉપર, પસંદગીયુક્ત ઉદ્દીપકો ઉપર માનસિક કેન્દ્રીકરણ કરવું, તમારા મનને કેન્દ્રિત કરવું એને કહેવાય ધ્યાન. પેલો બાજુવાળો કે ભાઈ આ શર્ટ લઈ લે ને, પણ તું શાંતિ રાખ ને ભાઈ, મને રેડ ગમે છે તો રેડ લેવા દે ને. એટલે આપણને જે ગમે છે, આપણને જે પસંદ છે એની ઉપર જ આપણું મન મોહી જાય, હે ને? તને જાતા જોઈ પનઘટની ઘાટે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. હા, છે ને આવા સોંગ સારા છે એમ. બસ તમને મજા આવે ને એટલા માટે ગાઈ લીધું છે હો. હા, એમ કોમેન્ટ બીજી કરવી હોય તો કરી શકો છો. ચલો, આપણા વિડીયોને, આપણા પ્રશ્નને અહીંયા પૂરો કરું છું. વિભાગીમાં પ્રશ્ન પૂછાય તો તમારે આવી રીતે સરસ મજાના મુદ્દા પાડી અને આવી રીતે વ્યવસ્થિત લખવાનું છે, જેથી આપણો એક પણ માર્ક કટ ન થાય. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવા પ્રશ્ન સાથે. ત્યાં સુધી જોતા રહીશું Aryan classes.